તો જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? અને મજામાં જ રહીજો અને આપણે વિડીયો જોતા રહીજો. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો આપણે ચડી ગયા શેમ્પૂ ટેસ્મીને કન્ડિશનર ચડાવવા, શેમ્પૂ વિથ કન્ડિશનર. રોનક અહીં ઊભો શેમ્પૂ તોડે છે. રોનક, તારે આની પહેલાં કયું પેપર હતું?
ઇંગ્લિશનું હતું.
ઇંગ્લિશનું હતું. કેવું ગયું?
એ બધું તારી ભાભીમાંથી જ લખ્યું હતું એટલે આપણે સારું જોઈએ એવું જ બોલે.
એવું ખરાબ ન બોલે.
અને કાલ વિજ્ઞાનનું છે.
કાલ વિજ્ઞાનનું છે. રોનક, આ ટ્રેસમી શેમ્પૂ ચડી ગયા તો ઓલા બે કાર્ટૂન ભેગા કરી દે હવે.
હા, ભેગા કરવા હે?
હા, ભેગા કરી દે.
ભેગા કરતો.
હા, ભેગા કરી દે.
મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ સુગર્ધના મંગલમ નાકારાત્ય નારાયણી નમોસ્તુતે.
એટલે લગ્ન નથી કરાવવા તારે?
લગ્ન સમાપ્ત થયા, હવે લઈ જાવ ઘરે.
તારે લગ્ન નથી કરાવવાના, ખાલી કાર્ટૂન ભેગા કરવાનું કીધું મેં તને.
ઈ છોકરો છોકરી ભેગા થયા એટલે ઈ ફેરા ફરી ગયા કહેવાય. અને જો લગ્ન કરી નાખ્યા કન્ડિશનર અને કેશમીના, બે જન્મો જન્મના સાથી હતા. લગ્ન પૂરા થઈ ગયા, હવે જાન લઈને વયા જાવ પાછા ઘરે, છોકરીને લઈને. છોકરીના મા બાપને ઘડી દઈ દો ની છોકરી રોવા હાટું, પછી વયા જાવ ઘરે. ફરવું કરી લે ને મન બધા ભેગા થઈને છોકરી વાળા. હમ
આ ઓલું કાર્ટૂન એટલે પાડતો નહીં મને. તો મિત્રો, હવે આપણે જણાવશું પતંજલિ શેમ્પુ કેશકાંતિ. જો રોનક શેમ્પુ કાઢ્યા છે. રોનક, શેમ્પુ બતાવતો.
લ્યો લ્યો, જોઈએ લ્યો તમ તારે ઉપાધિ ક્યાં.
જો આમાં એલોવેરા અને આમળાનું મિશ્રણ છે.
શેઠ આવી જાય ને તો આપના બેનું મિશ્રણ કરી નાખશે.
હાલો હાલો, બંધ કરી દે ઘડીક હવે. તો મિત્રો, ઉપહાર khajur આવી ગયો છે, ચોરસ કિલોવાળો. ઉપહાર પેટી નથી, ઉપહાર ચોરસ કિલોવાળો. ચા ભાઈ ઉતારવામાં છે, જોઈ લો. જો ઉપહારનું કાર્ટૂન દેખાય. તો મિત્રો, ઉપહાર khajur દસ કાર્ટૂન આવ્યો છે. આ છે કિલાવાળો ચોરસ, અને આના પછી આવશે પાંચસો ગ્રામવાળો ઉપહાર સીડલેસ ને ઠળિયાવાળો બે. જોઈ લો. એ ભાઈ કે છે શું તે બ્લોગ બનાવવાનું ચાલુ કરી દીધા? મેં કીધું હા. તમે કીધું કરો આપણી ચેનલ સબસ્ક્રાઈબ થઈ કે આ વાંધો નહીં, કરી નાખી ગયા.
તો આપણે ભાઈ આમાં આપણે આ ભાઈ આગળ હમણાં સબસ્ક્રાઈબ કરાવી લઈ. તો હવે આવી ગયો છે ઉપહાર પાંચસો. જે કોઈ ઉપહારના ચાહકો હોય આવી જજો લેવા. તો તો ઉપહારના દસ કાર્ટૂન થઈ ગયા છે. કિલોડાના બે કાર્ટૂન બાકી છે, એ હમણાં ભાઈ લઈને આવે છે. રેડી. તો મિત્રો આ છે ખજૂરવાળા ભાઈના છોકરા. ઉપર khajur આવ્યો ને એ ભાઈ ભેગા છોકરા આવ્યા, એના છોકરા આવ્યા. એ ખજૂરવાળા ભાઈ આપણે આગળ ચેનલ સબસ્ક્રાઈબ કરીને ન ગયા. આપણને કીધું કે હમણાં કરી નાખો ભાઈ, આપણે ઉલ્લુ બનાવી ગયા, ન કરી સબસ્ક્રાઈબ. બીજી વાર આવે તે વાત એ ભાઈની પકડીને સબસ્ક્રાઈબ કરી લો. તો મિત્રો જોઈ શકો છો ronak દાળિયા ખાઈ છે. તો હમણાં આપણે ગ્રાહકના સોડાના પાંચ ગલા કરતા હતા, ronak ગયા. હું કહેતો ronak તું મને હું કહેતો હમણાં
એટલે મારી હામું હામું જોતી હતી, એટલે કઈ હીરા ટકા છે મારામાં, મને ખબર હે આમ હેન્ડસમ હું આ nayan કરતા વધારે કઈ એવી રીતે પણ હામું ન જોવાનું. હામું હામું જોતી હતી લે,
ને તારા હું કાંઈ તારા મને કાઢ લેવાનું કઈ છે,
મારે ત્યાં બધું છે કાઢ લેવાનું, હામું જોતી હતી એટલે. હમ આ તારી ભાભી બનાવી દઈ ખબર હું
ક્યાંથી કાઢે બિસ્કીટ?
મારા ખર્ચે લીધા હે હો. હા એક એ કામ કરો ને કે આખી એજન્સીને લઈ જાઉં, ખબર હે? આમ જો ભાભો આવ્યો,
બાપા રે. બસ બસ બસ.
એને જોરથી કેવું પડે એ છે ને, મારે એમાં પગ આનો વિડીયો છે એની પાસે ખસા જા બોલ કે
મૂક્યા બાબા.
મોજે મોજો.
ના રિક્ષા ભરાવી નહીં હાલ પેલા જા, આવડું મોટું લિસ્ટ આવ્યું આવે ત્રણ પન્નાનું લિસ્ટ હે. હાલ મકાન ભાવ એમ નીતિનભાઈ દે, તું આ બાજુ ઉતરે. ચવાણું પાંચ કિલો પાંચસો ગ્રામ ઉતરે લે પેલા. જાવડા કાર્ટૂન આખું કાર્ટૂન જોયેલા.
આ રહ્યું આમાં. એમાં નાખું બાબા ને બાબા ને એટલું બધું તારે શું ખાવું ઉકલી જાય લોણા.
હા, બાબુને રિક્ષામાં નાખવાનું. તો મિત્રો હવે ધ્રુવીલ જાય છે ગળસવા. હા, ગળસીને જલ્દી આવજો. જો હજી દાળિયા
એટલે દાડિયાને લઈ જવા જમવામાં હે ને મજા આવે.
હા, એ ખીસો ભલે છે બાપા સલાડી.
દાળિયા ગળશે.
બાપો કે ખીસો ભલે.
અહીંયા લઈ તું. હા, જાવડા ચોરી છુપે દાળિયા મોટો પડી લીધો.
એ ભાઈ તો બધાય ભરે, અમારો શેઠે ખાય છે, હું એમાંથી લઈને આ તમારો નહીં નહીં ખાય છે.
ના હું તો મિત્રો આપણે જઈશું જમવા. આ ronak જો આ હાજી કરવા આવ્યો.
હેલો હેલો ગાઈસ, આપણો કલર આવી ગયો છે મજામાં.
તો જય માતાજી મિત્રો બધાને, કેમ છો બધા મજામાં? અને મજામાં જ રહેજો અને મજામાં જ રહેવાનું છે. આપણે વિડીયો જોતા રહેજો, લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરો અને આપણે ફોલો કરો.
લાઈક કરો, શેર કરો
તો મિત્રો dhuletiનો કલર આવી ગયો છે પેકિંગમાં.
અને જેમ બને એમ આપણા વિડીયોને શેર કરતા રહેજો.
દાબાઈ લઈને આવે છે,
બે બે કટા હે.
કઈ જપુરા પડતો નહીં. તો મિત્રો જોઈ શકો છો khajur આવી ગયો છે સ્ટેપલરવાળો, ડબલ એ કાર્ટૂનવાળો, પચાસ કાર્ટૂન khajur આવ્યો. જોલી ગાડી એવી છે. આ ભાઈ ઉતારવામાં આવ્યા. હમ અને આ કસ્ટમર દાળિયા જોવે, જોઈ લ્યો. ધાણીનો બાબુ છે. જો ગાડી એવી છે khajur આખી ભરેલી, જોઈ લ્યો. પચાસ કાર્ટૂન આવ્યા. પાઇપ કાકિંગ બતા રહા હે, ગાડીમાં આવ્યા હોય. જાબા બાપા આપણા કસ્ટમર. આ બાપા, આ બાપા. તો મિત્રો અહીંયા કિમિયા તો એ આપણે ફેરવો હમણાં, તમને ખબર છે મેં બતાવ્યો હતો કે કાર્ટૂનનો khajur આવી ગયો હોય.
કેમ ન્યાય પડ્યો?
પછી મેં અહીંયા નાખ્યો ખૂણામાં અને પાછો અહીંયા નાખ્યો, કેમ કે મને દાડી આવે ને એટલે. બરેડી હવે ન નાખતા, હવે નીચે નાખી દેજો. ના ના વરી તો પડી જાય હેઠું.
કેવલો અહીં ઉપર ગયો તો આપણી બાજુમાં. એ કે શું કરે તું? એ કે એ કે મને વિડીયોમાં લઈ લે. મેં નથી લેવો તને.
અમારે તમારે વિડીયોની જરૂર નથી, તમારો વિડીયો ગયો તેલ લેવા. બાકી તમારા વિડીયો માટે જીવતા તો સહી નહીં કઈ.
ના ના, અમે ક્યાં કીધું તમે આવો, તમે આ પરાણે ગયો કે અમે આવી એમ.
તો તમારો
મેં નથી આવું તારે.
અરે અત્યારે તમારો વિડીયો ગયો.
તો મિત્રો જોઈ શકો છો દાડી આવી ગયા છે. અહીં લાવો જો ને ખૂણે ઓલી બાજુ કટો ખુલ્લો પડ્યો ખૂણે ખડી. ના ના,
યાદ જ ન રે અમને.
Don't touch me.
આ અમારા શેઠના પપ્પા હોતા ને અત્યારે કામ કરવા આવી ગયા, બોલો.
જોઈ શકો છો સફારીમાં આવ્યો જવાની હોય છે.
જો હે હું ખબર ક્યાં કંઈક ને કંઈક સંજવેરા જ રાખે.
એવું ન કહેવાય ગાંડા. ઓલી સાઈડનો માલ ઉતરી ગયો અને આપણે જઈએ છીએ હવે આ સાઈડ માલ ઉતરવા. લીપમાં જોઈ લો, લીપ ઉપર ચડે છે.
Hi guys.
આપણે આવી ગયા બીજા માળે હેલિકોપ્ટરમાં ઉડીને. તો મિત્રો અહીંનો માલ ઉતરી ગયો છે, જોઈ લો. આપણે થોડોક જ માલ લેવા છે, આજે માલ લેવો નથી. આ ગીત કોણ વગાડે? તો મિત્રો લીપનો માલ બધો ગોઠવાઈ ગયો છે અને સીડીએથી માલ ઉતર્યો એ પણ ગોઠવાઈ ગયો છે. ને આપણે કરી દીધું તે જ વહેલું વહેલું વારવાનું કામ. અત્યારે કેટલા વાગ્યા છે? હજી સાડા આઠમાં એક મિનિટની વાર અને આપણે વારવાનું ચાલુ કરી દીધું. આ બાજુ ઓલા બેનું ભાઈ કસ્ટમર છે આપણા, તો આપણે વાર નાખીએ હવે. પછી ઓલી બાજુને keval તમે બતાવશું ફૂટા ખોલી. નીતિનભાઈ સકડાવાળા જોઈ લ્યો, સકડાને તો અમારે
ઓ થઈ ગયો, જવા દ્યો.
હેન્ડલ થોડુંક ફેરવો. જો હમણાં સકડો આ ગઈ એ ગઈ
એ ફેંકી ફેંક સોળા સોળા બાબા, તમે ફોડી નાખતા નહીં હો માર બા.
ડ્રાઈવર નો હાલે.
રેડી થઈ ગયું, કાંઈ ન કરવું પડે. હાલો, પેલા ફરીને આ બાજુ આવતા રહીએ એમ કહું.
તો મિત્રો, રાજભોગ ગોળ કિલ્લાવાળો આવી ગયો છે, જોઈ શકો છો. હમણાં ચાર પાંચ દિવસ તો નહીં.
મારી બાજુ ન આવવું જોઈએ.
જ્યાં બાપા ઉતારવા રહ્યા, મેં તમે પૂછ્યું નથી. તો મિત્રો, છકડાનો માલ ઉતરી ગયો છે અને છકડો જાય છે હવે. છકડો ઉતારવાવાળા બાપા હતા
મારો.
વાહ, સોનામાં જોઈજો, સીધે સીધી હલાવજો.
અને આપણા શેઠ જો રિક્ષા કઢવે છે. જવા દો, જવા દો, જવા દો, જવા દો.